રાજ્યના વિવિધ શહેરોમાં ચાલતી પ્રી સ્કૂલને લઈને રાજ્ય સરકારે કડક નિયમોની અમલવારી શરૂ કરતા તેના વિરોધમાં પ્રી સ્કૂલના સંચાલકો હડતાલ પર ઉતર્યા છે. આજે રાજ્યમાં અંદાજે ચાળીસ હજાર જેટલી પ્રી સ્કૂલ બંધ રાખી વિરોધ પ્રદર્શિત કરવામાં આવી રહ્યો છે. પ્રી સ્કૂલને લઈને રાજ્ય સરકાર દ્વારા જે નિયમો ઘડવામાં આવ્યા છે તેમાં પ્રી સ્કૂલ ચલાવવા માટે સંચાલક પાસે સ્થળ પરનું ત્રીસ મીટર પરમિશન અને પંદર વર્ષનું રજિસ્ટર્ડ લીઝ એગ્રીમેન્ટ ફરજિયાત કરવામાં આવ્યું છે, જે શક્ય ન હોવાનું સંચાલકો જણાવી રહ્યા છે. નિયમો હળવા કરવાની માંગ કરી રહ્યા છે. રાજ્યની મોટાભાગની પ્રી સ્કૂલ મહિલા સંચાલિત છે, ત્યારે મહિલાઓ પણ આ નિયમોના કારણે પ્રી સ્કૂલ બંધ થઈ જશે તો પોતાની રોજગારી છીનવાઈ જશે તેની ભીતિ વ્યક્ત કરી રહ્યા છે. રાજ્ય સરકાર દ્વારા પ્રી સ્કૂલ ચલાવવા માટે તમામ પ્રી સ્કૂલ સંચાલક પાસે સ્થળ પરનું આઠસો દસ પરમિશન, પંદર વર્ષનું રજિસ્ટર્ડ લીઝ અગ્રીમેન્ટ વગેરે ફરજિયાતપણે હોવું જરૂરી છે. તેની સામે ગુજરાત પ્રી સ્કૂલ એસોસિએશન દ્વારા પંદર વર્ષનું લીઝ એગ્રીમેન્ટ હોવું તે શક્ય નથી, કારણ કે પ્રી સ્કૂલ એ ખૂબ જ નાનું એકમ છે અને તેના માટે પંદર વર્ષ માટે કોઈ પણ આપી શકે તેમ નથી, કારણ કે મોટાભાગની પ્રી સ્કૂલ નાના ઘરમાં કે કોઈ બંગલોમાં ચાલતી હોય છે. તેનાથી અગિયાર મહિનાના ભાડા કરાર થઈ શકે છે, પરંતુ પંદર વર્ષ માટે લીઝ એગ્રીમેન્ટ મળી શકે તેમ નથી. જે સંદર્ભે આજરોજ વડોદરા ખાતેની જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીએ પ્રી સ્કૂલ સંચાલકો પહોંચ્યા હતા અને પોતાની લાગણી વ્યક્ત કરવા ડીઈઓને આવેદનપત્ર આપી મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રી સુધી પોતાની વેદના પહોંચાડવા માંગણી કરી હતી.
જે કઈ જગ્યા પર આવ્યું, કયા વિષયનું આવેદનમાં આપવા આવ્યા?
હા, અમે અહીંયા જ આજે આવ્યા છે જિલ્લા કચેરીમાં શિક્ષણ અધિકારીની. એના માટે અમે જસ્ટ એ રજૂઆત કરવાની છે કે અમારી પાસે માંગણી કરી છે પ્રી સ્કૂલવાળા પાસે પંદર વર્ષનું લીઝ એગ્રીમેન્ટ કરવાની, પરંતુ એ કોઈપણ રેસિડેન્શિયલ પ્રોપર્ટીમાં અમારી પાસે કોઈ ઓપ્શન નથી કે અમે કરી શકીએ. આજે કોઈપણ પ્રોપર્ટી ઓનર છે એ એમની પોતાની પ્રોપર્ટી પંદર વર્ષ માટે લીઝ પર આપવા માટે તૈયાર નથી. હા, તમે અગિયાર વર્ષનો ભાડા કરાર કરાવીને રજિસ્ટર કરાવવાની માંગણી કરતા હોય તો અમે જરૂર કરી શકીએ છીએ, પણ પંદર વર્ષની લીઝની એગ્રીમેન્ટ કોઈપણ પ્રોપર્ટી ઓનર કરવા માટે તૈયાર છે જ નહીં અને એ પોસિબલ છે જ નહીં. આજે પ્રી સ્કૂલો ઘરમાં કેમ બની છે? કારણ કે નાના બાળકોને દૂર મોટી સ્કૂલોમાં મૂકવા એ માતા પિતાને યોગ્ય લાગતું નથી, એટલે એ લોકો નજીકની શાળાઓમાં અમારા જેવા પ્રી સ્કૂલમાં મૂકવા આવે છે. પરંતુ જો એ વસ્તુઓ પોસિબલ નહીં થાય, ઘર ઘરની પાસે સ્કૂલો નહીં હોય, તો પછી નાના બાળકોને ત્યાં આગળ જવું મુશ્કેલ થઈ જશે, પેરેન્ટ્સોને સ્કૂલે મૂકવા મુશ્કેલ થઈ જશે. નાના બાળકોનું જે પ્લે વે મેથડથી અમે એજ્યુકેશન કરાવીએ છીએ, એ અઘરું થઈ જશે. બીજી વસ્તુ કે અમારા જેવી ઘણી બધી પ્રી સ્કૂલો છે આખા ગુજરાતની, જેમાં બહુ બધી આયામાસી કામ કરતા હોય છે, ટીચર્સ કામ કરતા હોય છે. જ્યાં તમે વુમન એમ્પાવરમેન્ટની વાત કરતા હોવ છે, તો જો આ પ્રી સ્કૂલો બંધ થશે ને તો બધા જ વુમન એમ્પાવરમેન્ટ બંધ થઈ જશે. ઘણી બધી લેડીઝના ઘર પ્રી સ્કૂલની ઇન્કમથી ચાલતા હોય છે, ઘણી બધી લેડીઝ પોતાના ઘરને સપોર્ટ કરતી હોય છે, તો આ બધી વસ્તુઓમાં બહુ તકલીફ થઈ જશે બધાને. એટલે ગુજરાત સરકારને અમને જસ્ટ એટલી જ વિનંતી છે કે પંદર વર્ષનું જે લીઝ એગ્રીમેન્ટ કરવા અમને કીધું છે, એના બદલે અગિયાર મહિનાનો ભાડા કરાર કરવા કરીને અમારી પ્રી સ્કૂલો ચલાવવા માટે અમને પરવાનગી આપો, એટલું જ કહેવું હતું. Thank you.
પરિચય.
Myself Megha Ichchhaporia, Infinity Pre School, Baroda.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.